માહિર માહિરભાઈને ભણવા જવાનું છે, પણ માહિરભાઈ તૈયાર થતા નથી, નાતાય નથી.
એટલે તો હું મને જવું નથી.
હા, જવું નથી. તૈયાર તો થાહે નહીં.
મેં આજના મેં આજના દીમાં રજા રાખેલી છે,
યુનિફોર્મ પહેરી લીધો છે નાયા વગર,
એટલે જ હું રજા રાખું છું,
એટલે રજા રાખવાની નથી.
એટલે હું રાખું છું.
રજા નહીં આ લઈ.
હવે હું લખું તો શું, હોશિયાર તો શું, તમને હું છે, હોશિયાર તો શું, બધું આવડે છે મને,
હોશિયાર તો હોશિયાર હોશિયાર છે તો પણ નહીં રાખવા દે રજા.
મારા જેવા નથી, એટલે હું રજા.
હોશિયાર હો તો ભલે હોય, હોશિયાર.
શું શું તમને કઈ બોલતા નહીં, બોલતા નહીં, હું તો જવાનો જ નથી. તો હોશિયાર ભાઈ, તું હોશિયાર તો
પ્રિયાંક તૈયાર થઈ ગયો છે સ્કૂલે જવા માટે.
એટલે જ હું એટલે હું નથી જાતો,
માહિર હું કહીશ?
હું નથી જાતો.
કા કા હું કામે નથી જતો?
મને નથી, મને હું રોજ જાતો હોય એટલે મને આજે નથી જતો.
રોજ તો હું કામે જતો હોય તોય જાઉં છું.
તમે રોજ જતા હોય તો હું હું રોજ જતો હોય તો કોક દી તો રજા રાખ દેવું છો.
શું
હા, કોક દી તો રજા રાખવા દો.
રજા રાખવાની હોય સ્કૂલે જવામાં? એમાં રજા જ ન રાખવાની હોય.
જો વરસાદ
વરસાદ આવી ગયો? ના હોય પાછો અત્યારે વરસાદ થોડી હોય.
આટાને આવી ગયો ધોની, જો લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, ફૂલ આવે છે વરસાદ. નવી ગયો કે નતા આવતો.
ઓ વાહ, અમારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ.
હા, એટલે જ હું
સોસાયટીમાં વ્યૂ,
શું છે એ મેં કંઈક મળ્યું આમાં.
વરસાદ ચાલુ છે,
ઓય, ખબર પડી જાય એમાં ના હોય.
ગાડીઓ ને જો સાયકલો.
હમ આગળ એમાં હું લખતો હતો ખબર, એ કેટલા મહિના પહેલા.
હાલો, મારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, અગિયાર વાગ્યા, ચા પીએ ફર્સ્ટ ક્લાસ. ચા બનાવી દઈ કે બનાવે જ છે, બનાવે જ છે ભાઈ અમારે ચા. જો હાલો, આગળ ચા આવી જાય એટલે ચા પાણી પીએ, પછી કઈ કૂદકો પડે.
એમાં એને અમારા ટીમના નામ હતા. ફેંક દીધું.
અમારે જા બે તૈયાર થઈ ગયા છે.
હવે બીજો પત્તો લઈ લઈએ.
માહિર, પ્રિયાંક પ્રિયાંક માહિરને તો જવાનું આજ મન છે જ નહીં.
હજી
સ્કૂલ બંધ, બધુંય બંધ.
હા, આજ મને જવાનું મન નથી એટલે હું નથી જાતો.
હમ
આજ મને જવાનું મન નથી એટલે હું નથી.
આજ તારે જવાનું મન નથી.
હમ
સ્કૂલે તો જવું પડશે, એમાં તો ચાલશે નહીં.
આ નહીં નહીં, હું નહીં,
એમાં તો તારા મમ્મી પછી તારી ધોલાઈ કરશે સ્વભાવ સરખાઈની ધોલાઈ થવામાં.
એ નહીં કરશે નહીં. એ પણ હજી ચાર દી બાકી છે
પરીક્ષા, એક્ઝામ, તારે એક્ઝામ ક્યારે હે?
એક્ઝામ, એટલે એક વર્ષ પછી.
એક વર્ષ પછી. ઓકે, હાલો, બે મિનિટ વીડિયો એટલે.
હું જોતો નહીં,
જો મિત્રો, ચા તો આવી ગઈ છે અને પપ્પાએ પીવાનું ચાલુ કરી દીધું છે.
મારા સામે જોતો નહીં.
હા, આખું ખોલી નાખે એવી ચા બનાવી છે તાર મમ્મી.
કેવી બેની ચા?
તાર મમ્મીના હાથની ચા તો મસ્ત જ બને છે ને. કંઈ કંઈ ખરાબ બને તો અહીંયા હું બનાવી દઉં પછી.
હવે મિત્રો, અમે જઈએ તો હવે ભણવા. તો આજનો બ્લોગ પૂરો.
હમ માય માહિર જો માહિર તૈયાર થયો તો ભણવા જવું નથી.
તમારે આ પૈસાની નોટ લઈ ગઈ.
જો એની હાલત જોઈ લ્યો તમે, નાયો નથી આજ.
ઈ તો ખોટો પાડવો તો ને
આજ જો ખીજમાં એવી ખીચડાઈ તો ખુરચી ભાંગી નાખી. અમારી એક ખુરચી ભાંગી નાખી છે. જો આમ જ સડી ઠેકડા માર, આમ સડી સડી ઠેકડા મારતો હતો, ખુરચી ભાંગી નાખીશ.
તમે પૈસા તમે જોમાં, તમે કેવું
એટલે પાછો ભણીને આવે પછી પછી એની મમ્મીનો વારો કાઢવાની છે.
ખોટું બોલતા આવડી ગયું છે
સ્કૂલેથી આવી એટલે તારી ધોલાઈ કરશે તારી માં. તારી માં તારી ધોલાઈ કરવાની છે, તારી મમ્મી તને.
કેમ?
માહિર માહિરને ભણવા ધરાર જવું પડે, ટાટા નથી કહેતો. જો ભાઈ, ટાટા તો કે.
ધીમે હાલજે.